મિત્રો, આજે આપણે વાત કરવાની છીએ એવી જગ્યાની કે જેનું નામ છે Ayodhyapuram. આ જૈન ધર્મનું એક એવું સ્થાન છે કે જે સદા પૂજનીય રહ્યું છે. શું છે આની વાત, તો ચાલો જાણીએ Ayodhyapuram વિશે.
મિત્રો, હું છું અત્યારે Ayodhyapuram, જે વલભીપુરથી 7 કિલોમીટર અને બરવાળાથી 20 કિલોમીટર દૂર આવેલું છે. એટલે કે અમદાવાદ હાઈવે પર આ સ્થળ આવેલું છે કે જે જૈન તીર્થ તરીકે પ્રખ્યાત છે.
અયોધ્યાપુરમની અંદર જૈન ધર્મના પ્રથમ તીર્થંકર એવા શ્રી આદિનાથ ભગવાનની મૂર્તિ આવેલી છે. જૈન ધર્મના પ્રથમ તીર્થંકર એવા શ્રી આદિનાથ ભગવાનની મૂર્તિ જે અહીં છે એમના વિશે શું ઇતિહાસ છે તે પણ જાણવો જરૂરી છે. કહેવાય છે કે ભગવાન આદિનાથ જે છે એ જૈન પરંપરા અનુસાર ઈશ્વાકુ પરિવાર અયોધ્યાના નાયક હતા. તેમના પિતા રાજા નાભી રાજા હતા અને માતા રાણી, જેમનું નામ મરુદેવી હતું. તેમના લગ્ન સુમંગલા અને સુનંદા સાથે થયા હતા. અયોધ્યાપુરમનું નામ કેવી રીતે પડ્યું અને શા માટે અહીં એમની મૂર્તિ સ્થાપવામાં આવી, તેમના વિશેનો ઇતિહાસ જે છે એ અહીં કંડારવામાં આવેલો છે. મિત્રો, આદિનાથ જે છે એમનો જન્મ અયોધ્યામાં થયો હતો એ વાત આપણે જાણી, અને માટે જ અહીં જે ધામ અત્યારે આપ જોઈ રહ્યા છો એનું નામ Ayodhyapuram રાખવામાં આવ્યું છે. અને તીર્થંકર એટલે શું? કે જે જૈન ધર્મની અંદર 24 તીર્થંકરો થઈ ગયા એ કોણ હતા, એ શું હતા, શા માટે એમને તીર્થંકરો કહેવામાં આવ્યા, એના વિશે આપણે આજે વાત કરવાની છે. તીર્થંકર દ્વારા ચિંધેલો માર્ગ જૈન ધર્મના નિયમ બની જાય છે. તીર્થંકરોનું આંતરિક જ્ઞાન કે એનું જે આદર્શ કે એક જે સમાન હોય છે એના કારણે જ આજે પણ જૈન ધર્મની અંદર એમના નિયમો જે બનાવવામાં આવ્યા છે તેને પાળવામાં આવે છે. અને જૈન ધર્મની અંદર દિગંબરો એવું માને છે કે 24 તીર્થંકરો જે હતા એ પુરુષ હતા, કેમ કે સ્ત્રી વેદ મોક્ષની પ્રાપ્તિ ન કરી શકે. પણ શ્વેતાંબર માને છે કે 19મા તીર્થંકર જે મલ્લીનાથ હતા તે સ્ત્રી હતા, એટલે માટે લિંગ કે જાતિ એ મોક્ષ પ્રાપ્તિ માટે બંધન કરતા નથી. 24 તીર્થંકરોમાં 5 જે તીર્થંકરો થઈ ગયા એમનો જન્મ અયોધ્યામાં થયો છે, માટે પણ આ સ્થળનું નામ Ayodhyapuram રાખવામાં આવેલું છે.
અને આદિનાથ જે ભગવાન છે, અહીં જે મૂર્તિ છે, એવું જૈન લોકોની અંદર બે અલગ અલગ લોકો એવું માને છે કે ભાઈ ઋષભદેવ જે છે, એટલે કે આદિનાથ જે છે, એ કૈલાશ પર્વત પર નિર્માણ પામ્યા છે. આવી માન્યતા દિગંબરો માને છે. જ્યારે શ્વેતાંબરો માને છે કે અષ્ટાપદ પર્વત એટલે કે પાલીતાણાની અંદર તેઓ નિર્માણ પામ્યા છે. આમ અલગ અલગ માન્યતાઓ છે, પણ અહીં જે આદિનાથની મૂર્તિ છે તે ખરેખર દિવ્ય અને અદ્ભુત છે. મૂર્તિના દર્શન હું તમને અંદરથી નહીં કરાવી શકું, કારણ કે મને આજે પૂજા હોવાથી એમણે ના પાડી છે. જૈન ધર્મના મુખ્ય તહેવારો જો તમે જુઓ તો પર્યુષણ, દિવાળી અને મહાવીર જયંતિ, આ ત્રણ એમના મુખ્ય તહેવારો છે. અને આ ત્રણ તહેવારોના નિમિત્તે જૈન ધર્મની અંદર ખૂબ પૂજા અર્ચના જોવા મળતી હોય છે. આમ તો જૈન ધર્મ એ કર્મના સિદ્ધાંતને આધારે છે. એવો ચોક્કસપણે માને છે કે જીવ છે કર્મબંધનથી ત્યારે જ મુક્ત થાય ત્યારે તેની લક્ષ્ય પ્રાપ્તિ થાય છે, તે મોક્ષ મેળવે છે. મોક્ષ એ તત્વ છે અને એના જે 9 તત્વો જે છે એને ફરતે આ જૈન ધર્મ જે છે એ વીંટળાયેલો છે. એ તત્વો કયા કયા છે? તો કે જીવ, અજીવ, આશ્રવ, બંધ, પાપ અને પુણ્ય, સંવર, નિર્જરા અને મોક્ષ. આ નવે તત્વોને આધારે જૈન ધર્મનું તત્વજ્ઞાન છે એ રચાયેલું છે. અત્યારે આપ જે જોઈ રહ્યા છો એ પરિકર આકારની અંદર જે 24 તીર્થંકરો થઈ ગયા જૈન ધર્મના, એમની મૂર્તિઓ આ અયોધ્યાપુરમના મંદિર આદિનાથ ભગવાનના દર્શન કરવા તમે જ્યારે જશો ત્યારે તમને ફરતે આ મૂર્તિઓના દર્શન થશે. હવે આપણે અયોધ્યાપુરમની અંદર જે બાંધકામ કરવામાં આવ્યું છે અને જે નિર્માણ કરવામાં આવ્યું છે એમને આપણે એકવાર પરિચય મેળવીશું. અત્યારે આપ જે જોઈ રહ્યા છો એ પાણીનું પરબ, જે સરસ મજાના જેને કહેવાય ને કે એક પીવાના પાણીના પરબના આકારમાં મૂકવામાં આવ્યું છે. અને આ જે છે એ એમનો ભવ્ય, તમે જ્યારે ધર્મશાળા બાજુ ઉતારા બાજુ જશો ત્યારે મંદિરનો જે બાહ્ય દેખાવ જે છે એ તમને અહીંથી જોવા મળશે. મેં પહેલા જ કીધું કે આ મંદિર એટલું બધું ભવ્ય અને અદ્ભુત રીતે બનાવવામાં આવ્યું છે કે તમે જ્યારે અહીં પ્રવેશો ત્યારે તમને એકદમ શાંતિ જોવા મળશે. જૈન ધર્મ જે છે એનો આધાર જ અહિંસા છે અને અહિંસા અને સત્યના પાયા ઉપર જૈન ધર્મનું નિર્માણ થયેલું છે. આ એ જૈન ધર્મ છે કે જે ખૂબ જ જૂનો છે. ભારતના ઇતિહાસમાં જેમ સનાતન ધર્મ છે એમ જૈન ધર્મ પણ એટલો જ જૂનો છે એવું માનવામાં આવે છે.
અયોધ્યાપુરમના મંદિરની પાછળના ભાગમાં તમને જૈન ધર્મના સ્થાપક એવા શ્રી મહાવીર સ્વામી અને તેમને લગતી મૂર્તિ પણ જોવા મળશે. આ ઉપરાંત અયોધ્યાપુરમના નિર્માણ માટે જે તેમની યાત્રા કરવામાં આવી હતી અને જે સાધુ નીકળેલા, જૈન મુનિઓ નીકળેલા, એમનો એક સરસ મજાનો પાછળના ભાગમાં એક ફ્લોટ તૈયાર કરવામાં આવ્યો છે, એ પણ આપ જોઈ શકશો. અત્યારે તો આપ જે જોઈ રહ્યા છો એ મંદિરનો દિવ્ય ભાગ આપણે જોઈ રહ્યા છીએ. પાછળના ભાગમાં મિત્રો ધર્મશાળા અને રહેવા માટે અહીં સરસ મજાના આવાસો ઊભા કરવામાં આવ્યા છે કે જેની અંદર જે જૈન સાધુઓ જ્યારે પર્યુષણ દરમિયાન યાત્રા કરવા કે ગિરનાર પાલીતાણા જવા જ્યારે નીકળતા હોય છે ત્યારે અહીં રોકાતા હોય છે. આ ઉપરાંત જે લોકો અયોધ્યાપુરમની મુલાકાતે આવતા હોય છે અને અયોધ્યાપુરમની અંદર પૂજા કે પોતાની વિધિ કરવા માટે અહીં રોકાતા હોય છે, પૂજા વિધિ કરવા માટે, તો એમના માટે પણ અહીં સરસ મજાનો ગૌતમ સરસ્વતી ભવન અને બીજા ધર્મશાળા સ્વરૂપે અહીં મકાનો બાંધવામાં આવ્યા છે અને ખૂબ જ ચોખ્ખાઈ અને સ્વચ્છતાના ભાગરૂપે અહીં આની જાળવણી પણ કરવામાં આવે છે. આપ જ્યારે અંદર આવશો, પ્રવેશશો, ત્યારે તમે પણ ખુશ થઈ જશો અને એકદમ દિવ્ય અને શાંત વાતાવરણની અંદર આ ધર્મશાળાઓનું નિર્માણ કરવામાં આવ્યું છે. જ્યારે મુનિઓ, જૈન મુનિઓ પ્રયાણ કરતા હોય છે અને જે સંઘ સાથે ચાલતો હોય છે, એનો એક સુંદર મજાનો ફ્લોટ અહીં બનાવીને મૂકવામાં આવ્યો છે, જેમાં સરસ મજાનું ગાડું અને જૈન મુનિઓના કટઆઉટ મૂકીને અહીં આબેહૂબ દ્રશ્ય ઊભું કરવામાં આવ્યું છે. અને આ મેં કીધું તેમ જે સંઘ પ્રયાણ છે કે જે મુનિઓ જ્યારે જૈન મુનિઓ પોતાના સંઘ સાથે નીકળે છે, એનું એક સુંદર મજાનું નિરૂપણ અહીં ફ્લોટ સ્વરૂપે કરવામાં આવ્યું છે, જે આપ અત્યારે જોઈ રહ્યા છો.
આ અયોધ્યાપુરમનું નિર્માણ લગભગ આજથી 40 વર્ષ પહેલા કરવામાં આવેલું છે અને આજે પણ આ મંદિર અદ્ભુત અને દિવ્ય રીતે અહીં ઊભું છે. મિત્રો, આ જૈન તીર્થની અંદર ગૌશાળા પણ આવેલી છે અને જૈન ધર્મ પાળનારા લોકો જે છે તેમના બાળકો અહીં અભ્યાસ અર્થે આવે છે. અહીં અયોધ્યાપુરમની અંદર જ્યારે તમે પટાંગણમાં આવો ત્યારે જમણી બાજુએ એમની રહેવાની સગવડતા સાથે હોસ્ટેલ સુવિધા પણ છે. ઉપરાંત ડાબી બાજુએ જે પદયાત્રીઓથી લઈને જે દર્શનાર્થીઓ આવે છે તેમની માટે રહેવાની પણ વ્યવસ્થા છે. અને અત્યારે આપ જે જોઈ રહ્યા છો તે બાળકોએ, મેં કીધું ને કે આજે પૂજા વિધિ હતી તેમાં ભાગ લીધેલ છે અને આ બધા બાળકોને સવારથી અત્યારના લગભગ બપોરે 3 વાગેલા છે ત્યાં સુધી પૂજામાં બેસીને એમના દ્વારા પણ સરસ મજાની પૂજા વિધિ આદિનાથ ભગવાનની કરવામાં આવેલી છે. માટે જ આજે અહીં આ એક દિવ્ય પ્રસંગ જે છે એને હું માણી શક્યો છું. આપ જોઈ રહ્યા છો કે આ નાના નાના બાળકો જે છે, ભૂલકાઓ, તેઓ પૂજા વિધિમાંથી બહાર નીકળી રહ્યા છે અને જૈન ધર્મના સિદ્ધાંતોને આ બાળકો ભવિષ્યમાં ઉજાગર કરશે તેવો મને વિશ્વાસ છે. તો મિત્રો, આ હતું Ayodhyapuram. ફરી એક નવા વિડીયોમાં આપણે મળીશું અને કોઈ નવા સ્થળની મુલાકાત લઈને હું તે સ્થળ વિશે તમને માહિતગાર કરીશ. તો મિત્રો, ફરી મળીશું એક નવી મુલાકાત સાથે. જય દ્વારકાધીશ, મિચ્છામી દુક્કડમ. ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને તમારા મિત્રોને શેર પણ અવશ્ય કરજો. ફરી મળીશું.